નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના માંજલપુર સ્પંદન સર્કલ પાસે સરકારી બસ અને પાણીની ટેન્કર વચ્ચે થયો અકસ્માત. વડોદરાના માંજલપુર સ્પંદન સર્કલ પાસે સરકારી બસ અને પાણીના ટેન્કર વચ્ચે થયો અકસ્માત. રાજપીપળાથી નીકળેલી બસ સીધી જતી હતી, તે દરમિયાન જ પાણીના ટેન્કરે કોઈપણ સિગ્નલ આપતા ટર્ન મારતા સર્જાયો અકસ્માત. બસમાં બેસ્યા હતા દસ પેસેન્જર. સદનસીબે કોઈને પણ કોઈ જાનહાનિ નહીં, જ્યારે પાણીના ટેન્કર ચાલકને સામાન્ય ઈજા. ટેન્કર ધડાકાભેર દીવાર અને ધોબી કામ માટે ઉપયોગમાં લેવાતી લારીમાં અથડાઈ હતી. પાણી ટેન્કરના ડ્રાઈવરને લાયસન્સ માટે પૂછતા તેને જણાવ્યું કે હાલ મારી પાસે નથી, પણ તે તેના ઘરે છે. સ્થાનિક સૂત્રો મુજબ તે લાયસન્સ તેના ઘરે પણ નથી, જેથી પાણી ટેન્કરના ડ્રાઈવરને મકરપુરા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.